નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો દિવાળી પર્વ વડોદરા શહેરમાં તાવ અને ડેન્ગ્યુ જેવી ઋતુજન્ય બીમારીએ માથું ઉચકતા ચિંતા ફેલાઈ છે. શહેરની વિવિધ હોસ્પિટલમાં તાવગ્રસ્ત દર્દીઓની ઉભરાઈ રહ્યા છે. તો આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવેલા તાજેતરના સર્વે મુજબ કુલ 877 તાવના કેસો અને ડેન્ગ્યુના 61 શંકાસ્પદ કેસો નોંધાયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મહાનગરપાલિકા આરોગ્ય વિભાગ શહેરના વિવિધ વિસ્તારોમાં 30,000 ઘરોની 1,37,000 વસ્તી પર સર્વે હાથ ધર્યો હતો. તપાસ દરમિયાન ડેન્ગ્યુના 61 શંકાસ્પદ કેસ દર્દીઓ મળી આવ્યા હતા, જેમાંથી નવાયાર્ડ વિસ્તારમાંથી એક પોઝિટિવ નોંધાયો છે. તાવની સાથે અન્ય રોગચાળાના કેસોમાં પણ સામે આવ્યા છે. ટાઇફોઇડના 44 શંકાસ્પદ કેસ દર્દીઓમાંથી મુજમહોડા વિસ્તારમાં એક દર્દી પોઝિટિવ મળી આવ્યો હતો. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તે ઉપરાંત શહેરમાં ઝાડાના 42 કેસ પણ નોંધાયા છે. આરોગ્ય વિભાગે ચેપના સ્ત્રોત શોધવા માટે શહેરની 38 કન્સ્ટ્રક્શન સાઇટ અને 3 શાળા કોલેજની તપાસ હાથ ધરી હતી. મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને અપીલ કરવામાં આવી છે કે ઘરોમાં કે આસપાસ પાણી જમા ન થવા દેવું, મચ્છરના પ્રજનન સ્થાનો દૂર કરવા અને તાવ, માથાનો દુખાવો કે શરીરનો દુખાવા જેવા લક્ષણ દેખાય તો તાત્કાલિક તબીબી તપાસ કરાવી. આરોગ્ય વિભાગે દિવાળી પર્વ રોગચાળાને કાબુ લેવા માટે દવાઓનો છંટકાવ અને જાગૃતિ અભિયાન પણ શરૂ કર્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ધન્યવાદ.